નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. UIDAIએ કરી કેવી સ્પષ્ટતા? વ્હોટ્સએપમાં કયું નવું ફીચર આવશે? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. જો તમારું લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ એક્સપાયર થઈ ગયું છે, તમે સમય મર્યાદામાં ઓનલાઈન રિન્યુઅલ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, તેમ છતાં રિન્યુઅલ નથી થઈ શક્યું, તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયે આને લગતો આદેશ જાહેર કર્યો છે, જેના પગલે હાલ ટ્રાફિક પોલીસ અથવા આરટીઓ પણ વાહન ચલાવવા પર તમારો મેમો નહીં ફાડે. આરટીઓમાં તમામ પ્રકારનું કામ પરિવહન અને સારથી પોર્ટલ દ્વારા કરવામાં આવે છે. તાજેતરમાં એકત્રીસ જાન્યુઆરીથી બારમી ફેબ્રુઆરી સુધી બંને પોર્ટલ ટેકનિકલ ખામીને કારણે કામ નહોતા કરી રહ્યા, જેના કારણે લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ અને ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ કંડક્ટર લાયસન્સનું રિન્યુઅલ ઓનલાઈન નથી થઈ શક્યું. જે લાયસન્સ ધારકોના લાયસન્સ એકત્રીસ જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરીની વચ્ચે એક્સપાયર થઈ ગયા છે, તેમને ચિંતા કરવાની જરૂર નથી. માર્ગ પરિવહન મંત્રાલયના આદેશ અનુસાર આવા લાયસન્સ ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી માન્ય ગણવામાં આવશે. આધાર નંબર ઇસ્યુ કરતી નોડલ એજન્સી UIDAIએ સ્પષ્ટતા કરી છે કે કોઈપણ આધાર નંબર રદ કરવામાં નથી આવ્યા. UIDAIએ કહ્યું છે કે આધાર ડેટાબેઝ અપડેટ કરવા માટે લોકોને સમયાંતરે જાણ કરવામાં આવે છે, પરંતુ કોઈ આધાર નંબર રદ કરવામાં નથી આવ્યો. UIDAI તરફથી આ સ્પષ્ટતા ત્યારે આવી છે જ્યારે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કેન્દ્ર સરકાર પર લોકસભા ચૂંટણી પહેલા રાજ્યના લોકોના આધારને ડીએક્ટિવેટ કરવાનો આરોપ લગાવ્યો છે. હવે ઇન્સ્ટન્ટ મેસેજિંગ એપ વોટ્સએપમાં કોઈપણ વ્યક્તિ પ્રોફાઇલ પિક્ચરનો સ્ક્રીનશોટ નહીં લઈ શકે. આના માટે કંપની જલ્દી જ એપમાં screenshot blocking profile photo feature લાવવા જઈ રહી છે. આ ફીચરમાં યુઝર તેમના પ્રોફાઇલ પિક્ચર બ્લોક કરી શકશે. આનાથી યુઝરની પરમિશન વગર કોઈ પણ તેના પ્રોફાઇલ પિક્ચરનો સ્ક્રીનશોટ નહીં લઈ શકે. વાબીટા ઇન્ફોના રિપોર્ટ અનુસાર વોટ્સએપે આ ફીચર એન્ડ્રોઇડ બીટા ટેસ્ટર્સ માટે લોન્ચ કર્યું છે. ટેસ્ટિંગ બાદ તેને નવા અપડેટમાં બધા યુઝર્સ માટે રોલ આઉટ કરવામાં આવશે. ફીચરનો ઉપયોગ કરવા માટે યુઝરે અપડેટ વર્ઝન ઇન્સ્ટોલ કરવાની જરૂર પડશે. કંપની યુઝરની પ્રાઇવસી વધારવા માટે આ ફીચર લાવી રહી છે. એઆઈ જનરેટેડ મિસઇન્ફોર્મેશન, ખાસ કરીને ડીપ ફેકનો સામનો કરવા માટે વોટ્સએપ ટૂંક સમયમાં એક હેલ્પલાઇન શરૂ કરશે. આ માટે વોટ્સએપની પેરેન્ટ કંપની મેટા અને મિસઇન્ફોર્મેશન કોમ્બેટ એલાયન્સ એટલે કે એમસીએ ભાગીદારી કરી છે. આ હેલ્પલાઇન ચેટબોટના રૂપમાં હશે, જે અંગ્રેજીની સાથે ત્રણ સ્થાનિક ભાષાઓ હિન્દી, તમિલ અને તેલુગુમાં શરૂ થશે. દેશભરના યુઝર્સ તેનો ઉપયોગ કરી શકશે. ચેટબોટ દ્વારા ટેક્સ્ટ મેસેજ, ઇમેજ અને વિડીયો મોકલીને તેની તપાસ કરવા માટે રિપોર્ટ કરી શકશો. વોટ્સએપ હેલ્પલાઇન દ્વારા મળનારી ફરિયાદોનું વિશ્લેષણ અને મેનેજ કરવા માટે એમસીએ એક કેન્દ્રીય ડીપફેક એનાલિસિસ યુનિટ સેટઅપ કરશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.